હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે સોશિયોલોજી સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર અને માસ્ટર સાથે સંકળાયેલા છે તો એમના માટે પણ આ સબ્જેક્ટ અગત્યનો છે. અને આપ સૌ જાણો છો એ પ્રમાણે પ્રોબેશન ઓફિસરના ડિક્લેર થયેલા સિલેબસ મુજબ 33 માર્ક્સ જેટલું વેટેજ જે છે આ સબ્જેક્ટને આપવામાં આવ્યું છે. તો જો તમે અગાઉના વિડીયોઝ જોયા ન હોય તો એ વિડીયોઝ જોઈ લેશો. હવે આજના વિડીયોમાં આપણે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતો અને ખાસ કરીને આપણે જો વાત કરીએ તો કાર્યાત્મકવાદ વિશે વાત કરી રહ્યા છે. તો અગાઉ આપણે ઘણા બધા સમાજશાસ્ત્રીઓની ચર્ચા કરી હતી. હવે આજના વિડીયોમાં આપણે ટાલકોટ પાર્સન્સ વિશે ડિટેલમાં ડિસ્કશન કરવાના છે, જેમનો સમયગાળો છે 1902થી લઈને 1982 સુધીનો. અને એમણે જે થિયોરીઝ આપી છે અને સાથે સાથે જે સિદ્ધાંત છે એ ખૂબ અગત્યના છે. તો આજનો વીડિયો જે છે એ તમારા માટે ખૂબ અગત્યનો છે. તો આપણે જોઈએ ટાલકોટ પાર્સન્સ વિશે. તો ટાલકોટ પાર્સન્સનો જન્મ અમેરિકાના કોલોરાડોમાં થયો હતો. ઓકે, તો ઇમ્પોર્ટન્ટ છે કે અમેરિકાનું એક સિટી છે કોલોરાડો પણ એને કહેવામાં આવે છે, તો કોલોરાડોમાં થયો હતો. રચનાતંત્રીય કાર્યાત્મકવાદી વિચારધારામાં પાર્સન્સનું પ્રદાન ખૂબ મહત્વનું છે, અગત્યનું છે કે એમનું જે પ્રદાન છે આપણે વાત કરીએ તો એમનું પ્રદાન કાર્યાત્મકવાદી પણ કઈ વિચારધારામાં, તો રચનાતંત્રીય કાર્યાત્મકવાદી વિચારધારામાં એમનું અનેરું મહત્વ છે, પ્રદાન છે. પાર્સન્સે માનસશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર તથા અર્થશાસ્ત્રને સાથે રાખીને વિવિધ સિદ્ધાંતોની રચના કરી હતી. તો બેઝિકલી એમણે જે ટોટલ જે સિદ્ધાંતની રચના કરી છે એમાં માનસશાસ્ત્ર સાથે સાથે રાજ્યશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર આ ત્રણેય સબ્જેક્ટ જે છે એને સાથે રાખી અને વિવિધ સિદ્ધાંતોની રચના કરી હતી. તેમણે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં સ્નાતકની પદવી મેળવી હતી, એટલે કે જે બેચલર છે એમણે ક્યાં કર્યું છે તો લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં. તો આ અગત્યનું છે. ત્યારબાદ જર્મનીની હાઇડલબર્ગ યુનિવર્સિટીમાં પણ તેઓએ અભ્યાસ કર્યો હતો. પાર્સન્સ ઉપર વેબરનો ખૂબ મહત્વનો પ્રભાવ જણાય છે. તો આપણે જો વેબરની વાત કરીએ તો એમનો જે થિંકિંગ હતી, ઓકે, એમના વ્યૂઝ હતા, એમનો એની ઉપર ખૂબ વધારે પ્રભાવ છે. ઈસવીસન 1927માં તેઓ હાર્વર્ડ યુનિવર્સિટીમાં પ્રોફેસર બન્યા. સૌપ્રથમ પોતાના પુસ્તક The Structure of the Social Action દ્વારા તેમણે અમેરિકામાં વેબરની ઓળખાણ કરાવી. તો પુસ્તકનું નામ ખૂબ અગત્યનું છે. બેઝિકલી હાર્વર્ડ યુનિવર્સિટીમાં in the year of 1927 એ શું બને છે? પ્રોફેસર બને છે. અને સૌપ્રથમ એ શું કરે છે? વેબરની ઓળખાણ જે છે, કારણ કે વેબરની વિચારધારાથી તેઓ ખૂબ પ્રભાવિત હતા. તો વેબર કોણ હતા, એમની વિચારધારા કઈ હતી, એમણે કયા પ્રિન્સિપલ્સ આપ્યા છે, એ બધી ડિટેલ જે ઇન્ફોર્મેશન છે એમણે એને પોતાના પુસ્તક the structure of social એક્શનમાં લખેલી છે. તો this is very important book, you have to remember The Structure of Social Action.
ઈસવીસન 1951માં તેમણે સોશિયલ સિસ્ટમ નામનું પુસ્તક લખ્યું હતું, જે સમગ્ર વિશ્વમાં 1970 સુધી ખૂબ જ મહત્વનું રહ્યું હતું. અગેન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે ઇન the year of 1951 ફરીથી એમણે એક પુસ્તક લખ્યું છે જેનું નામ છે સોશિયલ સિસ્ટમ, અને એ ઓલમોસ્ટ 1970 સુધી ખૂબ જ ફેમસ અને ખૂબ જ મહત્વનું પુસ્તક પુરવાર થયું હતું. ઈસવીસન 1949માં અમેરિકન સમાજશાસ્ત્રીય મંડળના તેઓ પ્રમુખ બન્યા. દુર્ખાઈમનો પ્રભાવ તેમની ઉપર સતત રહ્યો હતો. તો ઇમાઇમ દુર્ખાઈમની પણ આપણે વાત કરી હતી અગાઉના વિડીયોમાં. તો બેઝિકલી 1949માં જ્યારે અમેરિકન સમાજશાસ્ત્રીય મંડળ બનાવવામાં આવે છે તો એના પ્રમુખ એટલે કે એના જે પ્રેસિડેન્ટ કહી શકાય અથવા તો ચેરપર્સન કહી શકાય, એમાં એમની નિમણૂક કરવામાં આવે છે, પોતે પ્રમુખ બને છે. આ ઉપરાંત વ્યવસ્થા, એકતા, સુગ્રથન અને કુટુંબના વિવિધ પાસાઓ અંગેના ખ્યાલ તેમણે દુર્ખાઈમ પાસેથી મેળવ્યા હતા. ઓકે, જે સમાજની વ્યવસ્થા છે, વ્યવસ્થા, એકતા એટલે કે યુનિટી, સુગ્રથન કેવી રીતે બધાને હાર્મોનિયસલી કલેક્ટ કરવામાં આવે તો એ અંગેનો જે ખ્યાલ છે એમણે દુર્ખીમ પાસેથી મેળવ્યો હતો. ટાલકોટ પાર્સન્સ પોતાના સિદ્ધાંતને ક્રિયાના સિદ્ધાંત તરીકે ઓળખાવે છે. ખૂબ અગત્યનું છે કે જે ટાલકોટ પાર્સન્સ દ્વારા સિદ્ધાંત આપવામાં આવ્યો હતો એ સિદ્ધાંતનું નામ તમને પૂછાય અથવા તો બીજું નામ તો યાદ રાખવાનું છે ક્રિયાનો સિદ્ધાંત. વેબરના આદર્શ પ્રરૂપની જેમ અનેક ખ્યાલો તેમણે વિકસાવ્યા છે. વેબરના વિચારોથી પ્રેરાઈને તેમણે સમગ્ર સમાજના માળખાનું વિશ્લેષણ કરવાનો પ્રયત્ન કર્યો. તો આ પણ અગત્યનું છે કે એની વિચારધારાથી એઓ મોટિવેટ થાય છે, પ્રેરાય છે અને બેઝિકલી સમગ્ર સમાજનું જે માળખું છે, સ્ટ્રક્ચર છે, એનું વિશ્લેષણ કરવાનો તેઓ પ્રયત્ન કરે છે. સાથે સાથે તેમણે સામાજિક ક્રિયાને પણ એટલું જ મહત્વ આપ્યું. તેમનો હેતુ વ્યક્તિ કઈ રીતે સામાજિક સંસ્થાઓને અસર કરે છે તે જોવાનો છે. તો એમનો મેઇન એમ શું હતો કે કોઈ પણ વ્યક્તિ જે સમાજમાં રહે છે તો એની સાથે જોડાયેલી જે સામાજિક સંસ્થાઓ છે એને કઈ રીતે અસર કરે છે, એની કેવી રીતે ઇફેક્ટ થાય છે એ ચેક કરવાનો એમનો મુખ્ય હેતુ હતો, મતલબ મુખ્ય એમ હતો. પાર્સન્સ સામાજિક વ્યવસ્થાને ખૂબ મહત્વની ગણે છે. કોમ્તથી પાર્સન્સ સુધીના બધા જ કાર્યાત્મકવાદી સમાજશાસ્ત્રીઓ સમાજ વ્યવસ્થા, સુગ્રથન, એકતા, વ્યવસ્થા, સંતુલન વગેરેને મહત્વ આપે છે. આપણે અગાઉના વિડીયોઝમાં પણ જોયું હતું કે basically they focus on unity and management. Okay, સાથે સાથે સંતુલન મતલબ કેવી રીતે બેલેન્સ ક્રિએટ કરી શકાય તો એ બધી વસ્તુઓને એ ખૂબ જ મહત્વ આપે છે. આ બધા જ સમાજશાસ્ત્રીઓ સમાજમાં સુગ્રથન જળવાઈ રહે તેની ચિંતા કરતા જોવા મળે છે. ક્રિયા અંગેની ચોક્કસ વ્યવસ્થાની પાર્સન્સે ચર્ચા કરી છે. તો આ બધા જે સમાજશાસ્ત્રીઓ હતા, બેઝિકલી આપણે વાત કરીએ કોમથી લઈને પાર્સન્સ સુધી, તો એ સમાજમાં કેવી રીતે બેલેન્સ જળવાઈ રહે, કેવી રીતે લોકો સુગ્રથનથી રહી શકે, ઓકે, તો એ વિશે હંમેશા તેઓ શું કરતા હતા, ચિંતા કરતા જોવા મળે છે.
ટાલકોટ પાર્સન્સ પોતાને મુખ્ય કાર્યાત્મકવાદી માને છે. પાર્સન્સ ઇમાઇલ દુર્ખાઇમથી પ્રભાવિત છે. પાર્સન્સ પોતાને શિષ્ટ સમાજશાસ્ત્રી માને છે. એ પોતે ખૂબ જ ડિસિપ્લિન્ડ સોશિયોલોજિસ્ટ પોતાને માને છે. જીવનના ધ્યેય તરીકે સર્વગ્રાહી સિદ્ધાંત તૈયાર કરવાનું તેઓ સ્વીકારે છે. તો એ શું માને છે કે જો આપણે કોઈ જીવનનો ધ્યેય બનાવવો છે, કોઈ એમ બનાવવું છે, તો એના માટે આપણે સર્વગ્રાહી સિદ્ધાંત, આપણે અગાઉ પણ જોયું હતું કે કોઈ પણ સિદ્ધાંત બનાવવામાં આવે તો એ સર્વગ્રાહી હોવા જોઈએ. મતલબ દરેકે દરેક વ્યક્તિ જે છે એ ગ્રાહી સ્વીકાર કરી શકે એમ હોવા જોઈએ. યુરોપમાં માર્ક્સ, વેબર અને દુર્ખાઈમે સામાજિક જગતના વિશ્લેષણ માટે કેટલાક ચોક્કસ સિદ્ધાંતોની રચના કરી. ત્યારબાદ મોટાભાગના વિદ્વાનોએ આ સિદ્ધાંતને સ્વીકારી તેનું વિશ્લેષણ કરવાનું કાર્ય કર્યું. જે સિદ્ધાંતો એમના દ્વારા આપવામાં આવ્યા છે એ સિદ્ધાંતો જે છે એ સર્વગ્રાહી સિદ્ધાંતો છે. દરેકે દરેક વ્યક્તિ એને એક્સેપ્ટ કરી શકે એ પ્રમાણે પ્રૂવડ કરેલા પ્રિન્સિપલ્સ છે. અને એ જે સિદ્ધાંતો આપવામાં આવ્યા તો એ સિદ્ધાંતોનો દરેકે દરેક જે વિદ્વાનો છે મોટે ભાગના એ શું કરે છે, એનો સ્વીકાર કરે છે અને સાથે સાથે એનું એનાલિસિસ કરે છે, એટલે કે એનું વિશ્લેષણ કરે છે. સમાજશાસ્ત્રના દિગ્ગજોમાં પાર્સન્સનું સ્થાન મહત્વનું છે. ઈસવીસન 1980 પછી પાર્સન્સનો કાર્યાત્મકવાદ પ્રભાવશાળી બન્યો. તો આપણે જો દિગ્ગજોની વાત કરીએ, ઓકે, લિજાન્ડ્સની વાત કરીએ, તો બેઝિકલી એમાં પાર્સન્સ જે છે એનું નામ ખૂબ અગ્રણી છે. ઓકે, અને 1980ના વર્ષ પછી બેઝિકલી એમનો જે કાર્યાત્મકવાદ છે તો એ વધારે પ્રભાવશાળી, વધારે ઇફેક્ટિવ બને છે. પાર્સન્સના સમયમાં વ્યક્તિની ભૂમિકા અને સામાજિક વર્તનના અભ્યાસનું મહત્વ વધવા લાગ્યું. ઈસવીસન 1980 બાદ આ અભ્યાસો અંગે ધીમે ધીમે ફરી ચર્ચાઓ શરૂ થઈ અને અભિગમો પણ મહત્વના બન્યા. તો બેઝિકલી 1980 પછી શું થાય છે કે જે સામાજિક વર્તનનો અભ્યાસ છે એનું મહત્વ ધીરે ધીરે વધવા લાગે છે અને એ જે અભ્યાસો છે એની ધીમે ધીમે ચર્ચાઓ શરૂ થાય છે અને અન્ય અભિગમો પણ કેવા બનતા જાય છે, મહત્વના બનતા જાય છે. અમેરિકન સમાજશાસ્ત્રી ટાલકોટ પાર્સન્સે સમગ્રદર્શી સામાન્ય સિદ્ધાંતો વિકસાવ્યા છે. એમના પ્રદાનને સમજવું અઘરું છે, કારણ કે સ્નાતક કક્ષાએ દર્શનશાસ્ત્ર અને જીવશાસ્ત્રનો પણ તેમણે અભ્યાસ કર્યો છે. તો આપણે જોયું કે પાયોનિયર ગણાતા જે સોશિયોલોજિસ્ટ હતા એમાં બેઝિકલી જે ટાલકોટ પાર્સન્સ છે તો એમનું પ્રદાન અનેરું છે, પણ એમણે જે થિયોરીઝ આપી છે એ અંગે એમને થોડા સમજવા અઘરા છે. તેમના લખાણો પર બંનેનો પ્રભાવ જોવા મળે છે, એટલે કે બેઝિકલી દર્શનશાસ્ત્ર અને સાથે સાથે જીવશાસ્ત્ર બંનેનો. પાર્સન્સે સમાજશાસ્ત્રના વિષય વસ્તુની ચર્ચા કરી છે. પાર્સન્સે the social સિસ્ટમમાં સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રનો પરિચય આપતા કહ્યું છે કે વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રમાં સામાજિક વ્યવસ્થા અને સંસ્થીકરણની ઘટના તપાસવી જોઈએ. તો આપણે જોયું કે એમની બુક જે છે the social system એ ખૂબ અગત્યની છે. તો એમાં એ સમાજશાસ્ત્રના કાર્ય જે ક્ષેત્ર છે, એટલે કે એનું વર્કિંગ ફિલ્ડ છે, એ વિશે પરિચય આપતા એ કહે છે કે બેઝિકલી આપણે જે સમાજની વ્યવસ્થા છે એ અને સંસ્થીકરણ એટલે કે જે સંસ્થા લોકો એકત્રિત જૂથ થઈને રહે છે તો એ અંગેની ઘટના તપાસવી જોઈએ.
પાર્સન્સના મતે manovigyan વ્યક્તિઓના અભ્યાસ ઉપર ભાર મૂકે છે. માનવશાસ્ત્ર સંસ્કૃતિના અભ્યાસ સાથે સંકળાયેલું છે, જ્યારે સમાજશાસ્ત્ર સમાજની રચના, તંત્રીય કાર્યાત્મક તરાહના વિશ્લેષણ સાથે સંકળાયેલું છે. જો એ દરેકે દરેક જે સબ્જેક્ટ છે એની વચ્ચેનો ડિફરન્સ ક્લિયર કરતા કહે છે કે બેઝિકલી જો આપણે પાર્સન્સની વાત કરીએ તો manovigyan એમના મતે એવું છે કે જે વ્યક્તિના અભ્યાસ ઉપર ભાર મૂકે છે. માનવશાસ્ત્રની વાત કરીએ તો એ સંસ્કૃતિના અભ્યાસ સાથે સંકળાયેલું છે અને જો આપણે સમાજશાસ્ત્ર એટલે કે સમાજની રચના, સમાજશાસ્ત્રની વાત કરીએ તો એ સમાજની જે રચના છે તો એની સાથે સંકળાયેલું છે. તેમના મતે સામાજિક સંસ્થાઓનો અભ્યાસ એ જ સમાજશાસ્ત્રનું મુખ્ય કાર્યક્ષેત્ર છે. તો આ પણ અગત્યનું છે કે જે સમાજની સંસ્થાઓ છે એનો અભ્યાસ કરવો એ જ સમાજશાસ્ત્રનું મુખ્ય કાર્યક્ષેત્ર છે. વ્યક્તિ, સંસ્કૃતિ અને સમાજ એ ત્રણેય પરસ્પર સંકળાયેલા છે. તો અગત્યનું છે કે એમના મતે વ્યક્તિ એટલે કે લોકો, પર્સન, સંસ્કૃતિ એટલે કે આપણી જે સિવિલાઇઝેશન છે એ અને સમાજ એટલે કે સોસાયટી એ એકબીજા સાથે શું છે? પરસ્પર સંકળાયેલા છે, કનેક્ટેડ છે, જોડાયેલા છે. પાર્સન્સે સિદ્ધાંતના ઘડતર અંગે કેટલીક ધારણાઓની ચર્ચા કરી હતી અને એ ધારણાઓ જે હતી તેમાં એ જણાવે છે કે સામાજિક વ્યવસ્થા એ સ્વતંત્ર વાસ્તવિકતા છે, તેનું સ્વતંત્ર અસ્તિત્વ છે. એ પોતે એવું માને છે કે જે સમાજની વ્યવસ્થા છે, ઓકે, સામાજિક વ્યવસ્થા છે એ એક વાસ્તવિકતા છે અને એ સ્વતંત્ર છે એવું એ માનતા હતા. સામાજિક વ્યવસ્થાનું માળખું કેટલાક મૂળભૂત કાર્યોનો નિર્દેશ કરે છે. અનુકૂલન, ધ્યેય પ્રાપ્તિ, સુગઠન અને રચનાની જાળવણી તેમજ તંગદિલી નિવારણ એ વ્યવસ્થાનું મુખ્ય કાર્ય કરે છે. આ મુખ્ય કાર્ય નિવારણ છે જેને કારણે રચનાતંત્ર અને સામાજિક વ્યવસ્થા ટકી રહી છે. પ્લસ તેઓ એવું માનતા હતા કે બેઝિકલી જો આપણે સામાજિક વ્યવસ્થાના માળખાની વાત કરીએ તો એ મૂળભૂત કાર્યનો નિર્દેશ કરે છે. ઓકે, કેટલાક જે ઇમ્પોર્ટન્ટ પ્રાઇમરી જે વર્ક્સ છે એનું નિર્દેશન કરે છે. એમાં અનુકૂલન કેવી રીતે એકબીજા સાથે કરી શકાય એટલે કે એડજસ્ટમેન્ટની વાત કરીએ, ધ્યેયની પ્રાપ્તિ, રચના જે કરી છે એની જાળવણી કેવી રીતે કરી શકાય, તંગદિલીનું નિવારણ, ઓકે, કોઈ પ્રોબ્લેમ આવે છે તો એની સમસ્યાનું સમાધાન કઈ રીતે કરી શકાય, તો એ બાબત બેઝિકલી સામાજિક વ્યવસ્થાનું માળખું જે છે એમાં સંકળાયેલી છે. સામાજિક વ્યવસ્થા એ વિવિધ પેટા વ્યવસ્થાઓને આધારે જોડાઈ છે. અર્થવ્યવસ્થા, કુટુંબ વ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા, રાજ્ય વ્યવસ્થા અને ધર્મ વ્યવસ્થા આ સૌ એકબીજા સાથે સંકળાયેલા છે. તો આ પણ અગત્યનું છે. બેઝિકલી એ પોતે એવું માને છે કે સામાજિક વ્યવસ્થા જે છે એ વિવિધ પેટા વ્યવસ્થાઓ એટલે કે બીજી જે બાકીની વ્યવસ્થાઓ છે એની સાથે જોડાઈ અને પછી એનું નિર્માણ થાય છે. એમાં અર્થવ્યવસ્થા, કુટુંબ વ્યવસ્થા, શિક્ષણ વ્યવસ્થા અને રાજ્ય વ્યવસ્થા અને સાથે સાથે ધર્મ વ્યવસ્થા. તો આ પણ યાદ રાખવાનું છે. દરેક સામાજિક વ્યવસ્થા આંતરિક સ્થિરતા અને સંતુલન જાળવવાની સતત કોશિશ કરે છે. જ્યારે જ્યારે પણ અવરોધો ઊભા થાય છે અને અસંતુલન પેદા થાય છે ત્યારે સામાજિક વ્યવસ્થા સમતુલા જાળવવાનો સતત પ્રયત્ન કરે છે. તેઓ કહે છે કે દરેકે દરેક જે પેટા વ્યવસ્થા છે એકબીજા સાથે સંકળાયેલી છે. આપણે અગાઉ પણ જોયું હતું કે કોઈ પણ એક એકમમાં, ઓકે, કે એક વ્યવસ્થામાં અવરોધ ઊભા થાય, અસંતુલન પેદા થાય, તો બેઝિકલી એમનું કહેવું એવું છે કે આ જે સમાજની વ્યવસ્થા છે એ શું કરશે? એ બેલેન્સ જાળવવાનો પ્રયત્ન કરે છે. સમાજ અનુકૂલનાત્મક ઉત્ક્રાંતિની ક્ષમતા ધરાવે છે. અનુકૂલન આધારે ઉત્ક્રાંતિ કરવી, ઓકે, ડેવલપમેન્ટ કરવું, એ અંગેની જે ક્ષમતા છે, કેપેસિટી છે, એ સમાજ પાસે છે. સમાજ વિવિધ ઐતિહાસિક તબક્કાઓમાંથી પસાર થાય છે અને એની ઉપર વિવિધ પ્રક્રિયાઓ થાય છે. દાખલા તરીકે આધુનિકરણની પ્રક્રિયામાં ભાષા, મૂલ્યો વગેરે સ્વાભાવિક રીતે મુખ્ય સંચાલન બળ તરીકે જોવા મળે છે. પ્લસ તેઓ કહે છે કે જો આપણે સમાજની વાત કરીએ તો એ ઘણા બધા ઐતિહાસિક તબક્કાઓમાંથી પસાર થાય છે અને તેની ઉપર શું થાય છે? વિવિધ પ્રકારની પ્રક્રિયાઓ થાય છે. જેમ કે ભાષા છે, મૂલ્યો છે, એ બધી વસ્તુઓ મુખ્ય બેઝિકલી આમાં શું હોય છે? એક ફોર્સ તરીકે વર્ક કરે છે. પાર્સન્સે સિસ્ટમ ઓફ એક્શનમાં દર્શાવ્યું છે કે વ્યવસ્થામાં ક્રિયાઓ થાય છે અને સામાજિક વ્યવસ્થાની સમજ પ્રાપ્ત કરવામાં ક્રિયા અને ક્રિયા કરનાર બંને તપાસવા જોઈએ. એ પોતે એવું કહે છે કે ક્રિયા એટલે કે એક્શન અને કઈ વ્યક્તિ એ ક્રિયા કરે છે, તો એ બંને બંને વ્યક્તિઓને શું કરવું જોઈએ? તપાસવા જોઈએ, ચેક કરવા જોઈએ. પાર્સન્સની દ્રષ્ટિએ મોટાભાગની માનવ ક્રિયાઓ સમાજમાં ઉદ્ભવે છે અને ક્રિયા એ આંતરિક ક્રિયાનો ભાગ બને છે. પાર્સન્સ સમાજમાં આંતરક્રિયાઓનો અભ્યાસ કરવાનું સૂચવે છે. તેઓ ક્રિયાઓના ઘટકોને જુદા જુદા વિભાગોમાં વહેંચે છે. તેમનો હેતુ ક્રિયાઓને પેટા ભાગમાં વહેંચી સમાજ વ્યવસ્થાને સમજવાનો છે. શું કરે છે? બેઝિકલી એવું માને છે કે કોઈ પણ જે માનવ ક્રિયા છે, ઓકે, કોઈ પણ એક્શન્સ આપણે કરીએ છીએ, બેઝિકલી ક્યાં થાય છે? તો સમાજમાં જ થાય છે. અને એ શું બને છે કે સમાજની જે ક્રિયા છે એનો જ એક ભાગ બને છે. અને એટલા માટે એ શું કરે છે કે આ જે ક્રિયા છે એની સાથે જોડાયેલા જે અલગ અલગ એલિમેન્ટ્સ છે એ સમજવા એ ક્રિયાઓને શું કરે છે? પેટા ભાગમાં વહેંચે છે, એટલે કે અલગ અલગ કેટેગરીમાં ડિવાઈડ કરે છે. પાર્સન્સ માને છે કે સામાજિક ક્રિયાઓ સમાજમાં ઉદ્ભવે છે અને ક્રિયાતંત્રો સમાજમાં કેન્દ્ર સ્થાને છે. તેઓ સામાજિક તંત્રને સમજવા માટે ક્રિયાને વિશ્લેષિત કરે છે. પાર્સન્સના મતે વ્યક્તિની અર્થપૂર્ણ ક્રિયા એટલે કે સામાજિક ક્રિયા. તો આ પણ અગત્યનું છે કે બેઝિકલી એવું માને છે કે વ્યક્તિની જે અર્થપૂર્ણ ક્રિયા કરવામાં આવે, એટલે કે ચોક્કસ એમથી કોઈ ક્રિયા કરવામાં આવે, તો એને આપણે સામાજિક ક્રિયા તરીકે ઓળખીએ છીએ. એક વ્યક્તિ બીજી વ્યક્તિના સંદર્ભમાં ક્રિયા કરે તો તેને સામાજિક ક્રિયા કહી શકાય. ટાલકોટ પાર્સન્સ તેને સામાજિક વ્યવસ્થા તંત્રના ચાલક બળ તરીકે સ્વીકારે છે, એટલે કે મોટિવેશન આપે છે, ઓકે, ચાલક બળ તરીકે, ફોર્સ તરીકે સ્વીકારે છે. કોને? તો બેઝિકલી સામાજિક ક્રિયાઓને. સામાજિક ક્રિયા એટલે જે બીજાથી પ્રભાવિત હોય, પ્રતિભા સ્વરૂપે હોય, અર્થપૂર્ણ હોય તથા અન્યના સંદર્ભમાં હોય. ઓકે, એ શું કહે છે સામાજિક ક્રિયાની વ્યાખ્યા આપતા કે ભાઈ એકબીજાથી પ્રભાવિત હોય, એટલે કે એકબીજાથી મોટિવેટેડ હોય, પ્રતિભાવ રૂપે હોય, તમે કોઈ પણ રિસ્પોન્સ કરો તો એ વસ્તુ સંકળાયેલી હોય, અર્થપૂર્ણ હોય એટલે કે એમાં ચોક્કસ મિનિંગ હોય અને અન્યના સંદર્ભમાં હોય એટલે કે બીજી કોઈક વસ્તુના રેફરન્સમાં હોય. એ સામાજિક ક્રિયાને ચાર તત્વો હોય છે એવું માને છે, ખૂબ અગત્યનું છે. સ્વ અથવા કર્તા, એટલે કે જે વ્યક્તિ ક્રિયા કરે છે એ.
ધ્યેય એટલે કે કયા એમ સુધી પહોંચવા માટે કરે છે, એના આધારે કઈ શરતો છે કે તમારે કોઈ ચોક્કસ ધ્યેયની પ્રાપ્તિ કરવી છે તો એ, અને એના માટે જો આપણે કોઈ કાર્ય કરીએ છીએ, ઓકે, ધ્યેય સિદ્ધ કરવા માટે તો કયા કયા સાધનોની જરૂરિયાત હોય છે. એ બેઝિકલી આ ચાર વસ્તુ સામાજિક ક્રિયાને પાર્સન્સ ચાર તત્વોમાં વિભાજિત કરે છે. તમારે યાદ રાખવાનું છે: સ્વ અથવા કર્તા, ધ્યેય, શરત અને સાધન. નાવ વેરી ઇમ્પોર્ટન્ટ ટોપિક, પાર્સન્સનું એજીઆઈએલ મોડેલ. તો એજીઆઈએલ ફૂલ ફોર્મ પણ તમારે યાદ રાખવાનું છે: Adaptation, goal attainment, integration and latency, okay, or pattern maintenance. તો આ ચાર મોડેલ, મતલબ આ જે મોડેલ છે ખૂબ અગત્યનો છે એક્ઝામના પર્સપેક્ટિવથી. તો પાર્સન્સના માટે સમાજ એક એકમ છે અને તેમાં અનેકવિધ એકમો કાર્યરત છે. આપણે હમણાં જોયું કે એ સમાજને એક એકમ માને છે અને એવું માને છે કે એમાં ઘણા બધા એકમો જે છે એ કાર્યરત છે. આ એકમો પરસ્પર આધારિત અને સુગ્રંથિત છે. સમાજને તે સ્વતંત્ર અને સજીવ વ્યવસ્થા સાથે સરખાવે છે. પોતે શું માને છે કે સમાજ એક ઇન્ડિપેન્ડન્ટ સિસ્ટમ છે અને સાથે સાથે એ સજીવ વ્યવસ્થા સાથે એને સંકળાવે છે. પાર્સન્સના મતે કોઈ ચોક્કસ ધ્યેય પ્રાપ્તિ માટે સુગ્રથિત સમાજ સતત અનુકૂલન સાધે છે. સામાજિક વ્યવસ્થામાં ઊભી થતી તંગદિલી કે તાણનું નિવારણ કરી સમાજની વ્યવસ્થા જાળવવામાં આવે છે. આપણે હમણાં જ જોયું કે કોઈ ચોક્કસ ધ્યેયની પ્રાપ્તિ માટે આપણે કોઈ કાર્ય કરીએ છીએ, પરંતુ તેમાં કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થાય છે, ઓકે, તાણ થાય છે, સ્ટ્રેસ થાય છે, તો એનું નિવારણ કરવું અને પ્લસ સમાજની વ્યવસ્થા જાળવવી એ બેઝિકલી ઉપયોગ જરૂરી છે. દરેક સમાજે પોતાનું અસ્તિત્વ જાળવવા માટે કેટલીક અનિવાર્ય જરૂરિયાતોને પરિપૂર્ણ કરવી જોઈએ. ઓકે, અને બેઝિકલી એવું માને છે કે જો જરૂરિયાતોને પૂરી કરવામાં આવે તો જરૂરિયાતોની પરિપૂર્તિથી જ સામાજિક વિકાસ શક્ય બને છે. This is a common logic કે જો આપણી જે જરૂરિયાતો છે એ આપણે આપણી જરૂરિયાતો પૂરી ન કરીએ તો આપણું ડેવલપમેન્ટ ન થાય. તો અહીંયા પણ જે સમાજની જરૂરિયાતો છે તો એ જરૂરિયાતોને આપણે જો પૂરી પૂરી કરીએ, ફૂલફિલ કરીએ તો અને તો જ ઇન that case સામાજિક વિકાસ જે છે એ શક્ય બને છે. આ જરૂરિયાતોને પાર્સન્સ કાર્યાત્મક પૂર્વ આવશ્યકતાઓ તરીકે પણ ઓળખાવે છે. તો આ પણ જરૂરી છે કે જે જરૂરિયાતો છે તો એને કઈ જરૂરિયાતો તરીકે ઓળખાવે છે? તો કાર્યાત્મક પૂર્વ આવશ્યકતાઓ તરીકે ઓળખાવે છે. અને એમના માટે જે આ પૂર્વ આવશ્યકતાઓ છે એ ચાર પ્રકારે છે: અનુકૂલન, ધ્યેય પ્રાપ્તિ, તરાહ જાળવણી અને તંગદિલી નિવારણ અને સુગ્રથન. તો આ જે ટોપિક છે, મતલબ ચાર અકોર્ડિંગ ટુ AGIL model, તો એ પણ તમારે યાદ રાખવાના છે: અનુકૂલન, ધ્યેયની પ્રાપ્તિ, તરાહની જાળવણી અને તંગદિલી નિવારણ અને સુગ્રથન. ઓકે, તો સૌપ્રથમ આપણે જોઈએ અનુકૂલન વિશે. તો અનુકૂલન એ સર્વપ્રથમ કાર્યાત્મક પૂર્વ આવશ્યકતા છે. પાર્સન્સના મતે આ જરૂરિયાતોને સંતોષવાનું કાર્ય આર્થિક સંસ્થા કરે છે. Okay, related to finance basically આ સંસ્થા કરે છે. દરેક સમાજને કેટલીક ભૌતિક જરૂરિયાતો હોય છે. ઉત્પાદન અને વહેંચણી દ્વારા આ જરૂરિયાતોને સંતોષવામાં આવે છે અને આ જરૂરિયાતની પરિપૂર્તિ અનિવાર્ય છે. ઉત્પાદન કરવામાં આવે અને સાથે સાથે એની વહેંચણી કરવામાં આવે અને એ આધારે શું કરવામાં આવે છે? આ જરૂરિયાતની પૂર્તિ કરવામાં આવે છે. નંબર 2, ધ્યેય પ્રાપ્તિ. તમારે ફક્ત ચાર ટોપિક યાદ રાખશો તો પણ ચાલશે.
દરેક સમાજમાં સમાજના પોતાના ધ્યેયો માટે સર્વસંમતિ સધાય છે. આ ધ્યેયોને સામૂહિક ધ્યેયો તરીકે પણ સ્વીકારવામાં આવે છે. આ સામૂહિક ધ્યેયોને પરિપૂર્ણ કરવા માટે રચનાતંત્રોની ગોઠવણ કરવામાં આવે છે, સાથે સાથે તેના માટે વાતાવરણ પણ પૂરું પાડવામાં આવે છે અને આ જે કાર્ય છે એ રાજકીય સંસ્થા કરે છે. દરેકે દરેક સમાજમાં જે ધ્યેયો છે તો એને શું કરવામાં આવે છે? સમાજની દરેક વ્યક્તિઓ દ્વારા એક્સેપ્ટ કરવામાં આવે છે અને આ ધ્યેયો જે સેટ કરેલા છે, ગોલ સેટ કરેલા છે, એને પરિપૂર્ણ કરવા માટે શું કરવામાં આવે છે? રચનાતંત્ર દ્વારા ગોઠવણી કરવામાં આવે છે અને રાજકીય સંસ્થાઓ છે, ગવર્મેન્ટ છે, એ આમાં હેલ્પ કરે છે. નેક્સ્ટ છે તરાહની જાળવણી અને તંગદિલી નિવારણ. તો બેઝિકલી પાર્સન્સના મતે સમાજને સાતત્ય જાળવવું એ અગ્રીમ ધ્યેય હોય છે. સમાજ પોતાની વ્યવસ્થા જાળવવા માટે સામાજિક મૂલ્યના સંદર્ભમાં ધોરણો ઘડે છે. સમાજમાં ધોરણો અંગે સર્વસંમતિ સર્જાય તેવા પ્રયત્ન કરે છે. ઓકે, જે કોઈ મૂલ્યો અથવા તો ધોરણો એટલે કે રૂલ્સ બનાવવામાં આવે છે, તો આ જે રૂલ્સ છે એ સર્વસંમતિથી એક્સેપ્ટ કરેલા હોય છે. સમાજને તે પ્રમાણે વર્તન કરવા માટે એ બાધ્ય કરે છે. સમાજના સભ્યો વચ્ચે લાગણીના નિકાલી તથા જાળવણીની વ્યવસ્થા ઊભી કરવાના પ્રયત્ન કરવામાં આવે છે અને પાર્સન્સના માટે આ કાર્ય કુટુંબ વ્યવસ્થા પરિપૂર્ણ કરે છે. જે કોઈ રૂલ્સ આપણે બનાવ્યા છે એ સર્વ વ્યક્તિ દ્વારા એક્સેપ્ટ કરવામાં આવ્યા છે. તો અહીંયા પણ આ બેઝિકલી આ તંગદિલી નિવારણ, જે કોઈ પ્રશ્ન ઉદ્ભવે તો એનું નિવારણનું કાર્ય એ કોના દ્વારા કરવામાં આવે છે? કુટુંબ વ્યવસ્થા દ્વારા પરિપૂર્ણ કરવામાં આવે છે. નેક્સ્ટ છે સુગ્રથન. તો સમાજે પોતાના અસ્તિત્વની જાળવણી તથા સામાજિક વ્યવસ્થાના દરેક એકમો વચ્ચે સંકલન રહે અને સુગ્રથન સર્જાય તેવી વ્યવસ્થાનું નિર્માણ કરવું અને અનિવાર્ય છે. દરેક સમાજ સામાજિક વ્યવસ્થા યોગ્ય રીતે કાર્યાન્વિત રહે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે અને સમાજમાં ધર્મ વ્યવસ્થા અને સમાજને સુગ્રથિત રાખવાનું કાર્ય કરે છે. દરેકે દરેક જે ગોલ આપણે સેટ કર્યા છે, રૂલ્સ બનાવ્યા છે, લોઝ બનાવ્યા છે, તો એ વચ્ચે સંકલન રહે, દરેકે દરેક જે એકમો છે એની વચ્ચે સંકલન રહે, એ બધા એક સાથે એકજૂટ મળીને રહે તે માટે શું કરવામાં આવે છે? સતત પ્રયત્ન કરવામાં આવે છે. અને જે ધર્મ વ્યવસ્થા છે સમાજની, એ શું કરે છે કે સમાજને બાધ્ય રાખે છે, સમાજને એકબીજા સાથે જકડાયેલું રાખે છે. તો આ ચારે ચાર ટોપિકના ફક્ત તમારે નામ યાદ રાખવાના છે, જે છે અનુકૂલન, ધ્યેય પ્રાપ્તિ, તરાહની જાળવણી અને તંગદિલી નિવારણ અને સુગ્રથન. તો આશા રાખું છું કે આ વિડીયોમાં તમને સમજ પડી હશે અને વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ માટે even you can subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.